જે આપણે બોયઝની વેરાયટીઝ રહેવાની છે, કેમ કે 1 જુલાઈથી લઈને 30 જુલાઈ સુધીનો જે આપણી ત્યાં મોન્સૂન સેલ ચાલે છે આપણે અજીત ઝોનમાં, આ મોન્સૂન સેલના હિસાબે તમારી માટે બોયઝ વર્સમાં વેરાયટીઝ લઈને આવ્યો છે. તો એની રેટ રહેવાની છે આપણે 395. એની રિયલ રેટની વાત કરવા જાઉં ને તો રિયલ રેટથી 699. એકદમ ફેસ ટુ ફેસ જોવા આવો ને તમને અહીંયા ક્યારેક બી અજીત ઝોનમાં, તો તમને વેરાયટી મળવાની છે 250થી 300 વેરાયટીઝ. ને આપણો બિઝનેસ એ ઘરે બેસીને બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય તો બિઝનેસ તમે સ્ટાર્ટ કરી શકો, કેમ કે તમને ખબર જ હશે કેમ કે આગે કેટલા બધા સેલિબ્રેશન છે, આગળ તમને કેટલા બધા સેલિબ્રેશન મળવાની છે. રાખી મળવાની છે, દુર્ગા પૂજા મળવાની છે, નવરાત્રિ છે, અલગ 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 ફેસ્ટિવલમાં તો આગળ મેઇન સિઝન છે દિવાળી, મતલબ ગમે આવી રીતનો તમે આવી રીતનો આ વસ્તુ જો તમને ચિકન વર્ક ઓર લખનવી વર્કમાં તમને આવી રીતના કુર્તા પજામા મળવાનો છે, જે માર્કેટમાં 899 રૂપિયાની રેન્જમાં વેચાય છે. હોલસેલમાં 899 રૂપિયામાં હોલસેલ પ્રાઇસમાં વેચાય છે, પર અત્યારે તમને મળવાનું છે 460 રૂપીઝ. સ્ટોક કેટલો નીકળે છે તમે સ્ટોક જોઈશું, અનલિમિટેડ સ્ટોક, પાર્સલ ટુ parcel રવાના થાય છે. આવી રીતના જો ને તમે પાર્સલ ટુ પાર્સલ રવાના નીકળે છે. ઓર બહાર બી જોવા જઈએ તો પાર્સલ બહુ બધા પડ્યા છે. જય શ્રી કૃષ્ણ, હું માહી રાજપૂત એક વખતે ફરીથી સ્વાગત કરું છું અજીત ઝોન શ્રી સાવરિયા સિલ્ક એન્ડ મિલ્સમાં. દર્શકો, આજે તમારી માટે જબરદસ્ત કલેક્શનના સાથે, એનાથી પહેલાં જે વિડીયો બનાવ્યો હતો આપણે ગર્લ્સ વેરનો વેરાયટીનો બનાવ્યો હતો. ગર્લ્સ વેર્સમાં જે બી ઓફર હતા તમને બતાવેલા, ઓફર્સમાં જે જે વેરાયટીઝ હતી, જે જે રેટેડ મેન્શનના સાથે હતી, આ બધી રેટોના સાથે તમને બધી વસ્તુઓ બતાવેલી. પણ આજે જે વેરાયટીઝ રહેવાની છે, આજે આપણે બોયઝની વેરાયટીઝ રહેવાની છે, કેમ કે 1 જુલાઈથી લઈને 30 જુલાઈ સુધીનો જે આપણી ત્યાં મોન્સૂન સેલ ચાલે છે આપણે અજીત ઝોનમાં, આ મોન્સૂન સેલના હિસાબે તમારી માટે બોયઝ વર્સમાં વેરાયટીઝ લઈને આવ્યો છે. બોયઝ વર્સમાં જબરદસ્ત કલેક્શનના સાથે બોયઝ વર્સની વેરાયટીઝ જોશો ને તમે રેટ વાઇઝના સાથે એકદમ જબરદસ્ત, કેમ કે આજ સુધી તક તમે આ વિડીયોઝમાં કોઈ દિવસે જોવા નહીં મળી હશે, કેમ કે અમારી 1 જુલાઈથી લઈ ને 30 જુલાઈ સુધીનું જે અમારે મોન્સૂન સેલ ચાલતો હોય છે, આમાં મોન્સૂન સેલ્સમાં એકદમ ઓફર્સના સાથે તમને વેરાયટીઝ મળવાની છે ઓર એકદમ કલેક્શનના સાથે. જેમ કે ફર્સ્ટ કલેક્શનની વાત કરવા જઈએ ને તો ફર્સ્ટ કલેક્શન આવવાનો છે આપણે કુર્તા પજામાનો કલેક્શન. આ જો તો બોયઝ વેર્સમાં કુર્તા પજામાનો કલેક્શન, બોયઝ વેર્સમાં જબરદસ્ત કલેક્શનના સાથે એની બોટમના સાથે આવવાનો છે ઓર પર પીસ બોક્સ પેકિંગના સાથે આવવાનો છે. કેમ કે પર પીસ તમે જોઈ લીજો, વિડીયોઝને સ્કીપ નહીં કરતા, કેમ કે વિડીયોઝને સ્કીપ કર્યો ને તો તમને રેટ નહીં જોવા મળે. કેમ કે આજે જે વિડીયોઝના સાથે તમને રેટના સાથે મેન્શન મળવાની છે, આ બધી રેટના સાથે મેન્શન મળવાની છે. ફર્સ્ટ આર્ટિકલ છે ને તો એની રેટ રહેવાની છે આપણે 395. એની રિયલ રેટની વાત કરવા જાઉં ને તો રિયલ રેટથી 699. એની રિયલ રેટની વાત કરવા જઈએ 699 પર અત્યારે તમને 1 જુલાઈથી લઈને 30 જુલાઈ સુધીનો મળવાનું છે માત્ર 395 રૂપીસમાં. 395 રૂપિયામાં તમને એકદમ જબરદસ્ત કલેક્શનના સાથે કુર્તા પજામા બોયઝમાં વેરાયટીઝ મળવાની છે. હવે બોયઝ વાઇઝમાં આવા આવા આર્ટિકલ છે એકદમ યુનિક યુનિક, તમે જોઈ શકો પ્રિન્ટ કેટલી શાનદાર છે.
પ્રિન્ટ છે, એની બોટમ છે, બોટમ એકદમ શાનદાર આવવાની છે ઓર ક્વોલિટી વાઇઝ ઓર બોટમ વાઇઝ એકદમ ફિનિશિંગના સાથે તમને વસ્તુઓ મળવાની છે. આવી રીતના આર્ટિકલ્સ તમે જોઈ શકો, એકદમ યુનિક આર્ટિકલ્સ, માત્ર 395 રૂપીઝ ઓર ખાલી 10 પીસનો સેટ આવવાનો છે. 1 to 10, 1 to 10ની સાઇઝીસ આવવાની છે. 1 વર્ષથી લઈને 10 વર્ષ સુધીનો પર પીસ તમને બોક્સ વાઇઝ બોક્સ પેકિંગના સાથે મળવાનું છે. કેમ કે તમે અત્યારે વિચાર કરી શકો કે માત્ર 395 રૂપિયામાં જે વેરાયટીઝ મળે છે તમને, માત્ર 395 રૂપિયામાં જે વેરાયટીઝ મળે છે, આ તમે માર્કેટમાં મિનિમમ 595, 695ની રેન્જમાં તમે વેચી શકો ઓર તમે વિચાર કરી શકો કે તમારો પ્રોફિટ કેટલો વધી શકે છે. આવી જો પ્રિન્ટ કેટલી શાનદાર છે, સિક્વન્સના સાથે કોમ્બિનેશન. થોડું ક્લોઝઅપ કરીને બતાવજો, કેમ કે સિક્વન્સ, એની બટન એસએસી સ્ટેન્ડ કોલરના સાથે ઓર quality wise mention per piece, quality wise મેન્શનના સાથે વસ્તુઓ તમને એકથી એક આર્ટિકલ્સ તમને અહીંયા અવેલેબલ થાય છે ઓર યુનિક યુનિક આર્ટિકલ છે, એકદમ ડિફરન્ટ ડિફરન્ટ. ઓર પ્રિન્ટો જોવા જાઓ તો એકથી એક પ્રિન્ટો તમને અહીંયા અવેલેબલ થાય છે. તમે પ્રિન્ટો, ડિઝાઇન ખાલી એક વિડીયોના માધ્યમના હિસાબે જોવા જઈએ ને તો તમને મિનિમમ અહીંયા તમને 15થી 20 ડિઝાઇન બતાવું છું 395. બાકી તમે રિયલ્ટી ઓર અહીંયા એકદમ ફેસ ટુ ફેસ જોવા આવો ને તમને અહીંયા ક્યારેક બી અજીત ઝોનમાં, તો તમને વેરાયટી મળવાની છે 250થી 300 વેરાયટીઝ. આ જોઈ શકો તમે, અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ. પર એક જ વસ્તુ છે, તમે સિંગલ પીસ માટે કોલ નહીં કરતા, કેમ કે મિનિમમ ઓર્ડર છે અમારો 25,000. મિનિમમ 25,000નો તમે એક ઓર્ડર આપી ને આપણો બિઝનેસ એક ઘરે બેસીને બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય તો બિઝનેસ તમે સ્ટાર્ટ કરી શકો. કેમ કે તમને ખબર જ હશે કેમ કે આગે કેટલા બધા સેલિબ્રેશન છે, આગળ તમને કેટલા બધા સેલિબ્રેશન મળવાનું છે, રાખી મળવાની છે, દુર્ગા પૂજા મળવાની છે, નવરાત્રિ છે, અલગ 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 ફેસ્ટિવલમાં તો આગળ મેઇન સિઝન છે દિવાળી, મતલબ ગમે આવી રીતનો તમે આવી રીતનો બિઝનેસ તમારે સ્ટાર્ટ કરવું હોય કરી શકો. માત્ર 395ની રેન્જ છે ઓર 395માં જેટલી બી તમે પ્રિન્ટો જોઈ એના બધાના તમે સ્ક્રીનશોટ લઈને સ્ક્રીન ઉપર નંબર છે એના ઉપર કોલ કરી શકો. સ્ક્રીન ઉપર નંબર છે ને એના ઉપર તમે વોટ્સઅપ કરીને બી બધા સ્ક્રીનશોટ મોકલાવી શકો. તમને આવી રીતનો પેટર્ન્સ તમને ઘરે બેસીને મળી જશે ઓર તમે ખાલી તમને ઘરે બેસીને બી તમે ઓર્ડર કરી શકો. ઓર કદાચ તમે અહીંયા તમે વિઝિટ કરતા હોય આપણે અજીત ઝોનમાં, તો તમે અજીત ઝોનમાં અહીંયા આવતા હોય તો તમને આવી બધી વેરાયટીઝ તમને ઓલ ઓવર ટાઈમ 30 જુલાઈ સુધીની તમને વેરાયટીઝ જોવા મળી જશે. તમે પ્રિન્ટો બહુ બધી જોઈ લીધી છે. પછી નેક્સ્ટ આર્ટિકલની વાત કરવા જઈએ, કુર્તા પજામા થોડોક હેવી લુકેટ બનાવ્યા છે આપણે. તમે જોઈ શકો ક્લોઝઅપ કરીને ભાઈ આ વસ્તુ જો તમને ચિકન વર્ક ઓર લખનવી વર્કમાં તમને આવી રીતના કુર્તા પજામા મળવાનો છે, જે માર્કેટમાં 899 રૂપિયાની રેન્જમાં વેચાય છે. હોલસેલમાં 899 રૂપિયામાં હોલસેલ પ્રાઇસમાં વેચાય છે, પર અત્યારે તમને મળવાનું છે 460 રૂપીઝ, 460 રૂપિયામાં તમને લખનવી વર્કના કુર્તા મળે છે. તમે ક્વોલિટી જોઈ શકો, કેમ કે ક્વોલિટીઝ કેટલી ફાઇન છે. ક્વોલિટી એકદમ જબરદસ્ત રહેવાની છે. કોટન લાઇનિંગ, કોટન અસ્તરના સાથે, કેમ કે લખનવી વર્ક ઓર સિક્વન્સ વર્કનો કોમ્બિનેશન બેસાડેલું છે. પ્રોપરલી તમને પૂરી પેર મળવાની છે. નીચે તમને બોટમ વેર બી મળવાની છે, બોટમના સાથે બી મળવાની છે, પર પીસ બોક્સ પેકિંગના સાથે મળવાની છે. 495ની રેન્જમાં એકદમ જબરદસ્ત આર્ટિકલ છે ઓફરના સાથે.
કેમ કે તમે દેરી કરશો ને, તમે દેરી કરવાનો તમને આ રેટ ના મળવાની, કેમ કે 30 જુલાઈ પછી આ બધી રેટ તમને કોઈ દિવસે નહીં મળવાની. કેમ કે એની જે રેટ હશે ને, જે રેગ્યુલર રેટ છે, આ રેટ તમારે 30 જુલાઈ પછી પાછી થઈ જશે. બાકી તમને અત્યારે ઓફરનો બેનિફિટ લેવું હોય તો 30 જુલાઈથી પહેલાં પહેલાં તમને આ બધા ઓફરનો બેનિફિટ મળી શકે. તમે પ્રિન્ટ જોઈ શકો, એની પ્રિન્ટો કેટલી ફાઇન છે, એકદમ જબરદસ્ત આર્ટિકલના પ્રિન્ટના હિસાબે એકદમ યુનિક આર્ટિકલ છે. તમે પ્રિન્ટ જુઓ, એકથી એક ડિફરન્ટ ડિફરન્ટ પ્રિન્ટ છે. આજે યુનિક યુનિક, મતલબ એકથી એક આર્ટિકલ્સ ઓર એકથી એક પ્રિન્ટો તમને અલગ અલગ ચાર્ટમાં, અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટમાં પ્રિન્ટો તમને અહીંયા અવેલેબલ થાય છે. બાકી એની સિવાય એક બે વસ્તુઓ તમને ઓર બતાવવા માંગુ છું, કેમ કે વેરાયટી તો બહુ બધી છે. તમને વેરાયટી જોવો તો અનલિમિટેડ, કેમ કે સ્ટોક કેટલો નીકળે છે તમે સ્ટોક જોઈશું, unlimited stock, parcel to parcel રવાના થાય છે. આવી રીતના જુઓ ને તમે, પાર્સલ ટુ પાર્સલ રવાના નીકળે છે. ઓર બહાર બી જોવા જઈએ તો પાર્સલ બહુ બધા પડ્યા છે ઓર પાર્સલ અનલિમિટેડ નીકળે છે. બાકી એની સિવાય બોયઝમાં ઓર બી બહુ બધી વેરાયટી છે. એક બે વેરાયટીઝ ઓર બતાવું તમને, જે માર્કેટમાં તમને ખબર જ હશે કે માર્કેટમાં કેટલી રેટમાં વેચાય છે. તમે અગર રિટેલ રેટની રેટ બતાવું રિટેલ કાઉન્ટર્સની, તો રિટેલ કાઉન્ટરની આવા બધા પીસની રેટ આવે છે તમારે 2000, 2200, 2500, 3000 સુધીની રેટ વેચાય છે. હોલસેલની રેગ્યુલર રેટની વાત કરવા જઈએ તો 1000, 1100, 1200 રૂપિયાની જે વસ્તુઓ છે, આ તમને અત્યારે મળવાની છે ઓફરમાં, મોન્સૂન સેલમાં, અજીત ઝોનમાં માત્ર 699 રૂપીઝમાં. 699 રૂપીઝમાં તમને વેરાયટીઝ કેટલી શાનદાર મળે છે. તમે વેરાયટી જોઈ શકો ઓર પેટર્ન જોઈ શકો, પેટર્ન કેટલા શાનદાર છે. આવી રીતે એકદમ યુનિક બટન એસેસરીઝ જોઈ શકો, કામ કરેલી વસ્તુઓમાં, કોટીમાં, મોદી કોટીઝમાં જોઈ શકો. તમને ઇન્ડો વેસ્ટર્ન જોઈએ, ઇન્ડો વેસ્ટર્નમાં અલગ અલગ વેરાયટી છે. આવી રીતની વેરાયટીઝમાં એકદમ અલગ અલગ ચાર્ટ ઓર એમાં કેટલા બધા પેટર્ન છે, અનલિમિટેડ પેટર્ન છે. પેટર્ન જોઈ શકો ને તમે, યુનિક ટુ યુનિક, માત્ર 699ની રેન્જ છે. માત્ર 699ની રેન્જ છે ઓર 699માં કેવા મસ્ત મસ્ત આર્ટિકલ મળે છે. આ જો ને તમે, એકદમ આર્ટિકલ વાઇઝ એકદમ ડિફરન્ટ આર્ટિકલ. તમે આર્ટિકલ જોઈ શકો ને, એકદમ unique articles, button accessories, qualities એકદમ જબરદસ્ત. અને એની બોટમ ક્વોલિટીના સાથે આ જોઈ શકો તમે, બોટમ વાઇઝ બી એકદમ યુનિક બોટમના સાથે આવી રીતના ફેન્સી આર્ટિકલ્સમાં માત્ર 699 રૂપીઝમાં એકદમ ફેન્સી આર્ટિકલ. ઓ કામ કેટલું શાનદાર કરેલ છે. આ બધા પીસ તમે માત્ર 699માં પરચેજ કરી ને મસ્ત આરામથી તમે પ્રોફિટના સાથે વેચી શકો, પ્રોફિટના સાથે કમાવી બી શકો, કેમ કે વેરાયટી એટલી ફાઇન છે ઓર જબરદસ્ત આર્ટિકલ છે કે તમે માત્ર 699 રૂપીઝમાં રેન્જમાં મળે છે. બાકી 30 જુલાઈ પછી તમે દેરી કરો તો 30 જુલાઈ પછી આ બધી વેરાયટીઝ તમને અહીંયા ના મળે, કેમ કે આ બધી 699ની રેન્જ હતી. બાકી એક બે રેન્જ ઓર બી છે, જે તમને 5થી 6 સેમ્પલ ઓર બી બતાવી દઉં. આ જે વેરાયટી જોઈ લો થોડું, ઇન્ડો વેસ્ટર્ન સ્ટાઇલમાં મસ્ત મસ્ત એકદમ જબરદસ્ત ઇન્ડો વેસ્ટર્ન સ્ટાઇલમાં તમને મળી જશે. માત્ર રેટની વાત કરવા જઈએ તો અત્યારે તમને મોન્સૂન સેલમાં મળે છે માત્ર 799 રૂપીઝમાં. 799 રૂપીઝમાં એકદમ હેવી કલેક્શનના સાથે જોઈ શકો તમે, કલેક્શન કેટલો ફાઇન છે, એકદમ જબરદસ્ત આર્ટિકલ છે, એકદમ ફેન્સી આર્ટિકલના હિસાબે આવી રીતના બ્લેક ચાર્ટમાં, ફેન્સી અલગ અલગ ચાર્ટમાં ઓર યુનિક યુનિક ચાર્ટમાં એની બોટમ પણ છે. આ જોઈ શકો તમે, બ્લેક ચાર્ટમાં એકદમ કામ કરેલી વસ્તુ સિક્વન્સના સાથે એકદમ ફેન્સી એકદમ ફેન્સી આર્ટિકલ્સ આવી રીતના 799ની આર્ટિકલ્સમાં, 799ના ચાર્ટમાં તમને રેટમાં જબરદસ્ત આર્ટિકલ્સ મળે છે ઓર એકદમ યુનિક આર્ટિકલ્સ. આવી રીતના પિંકિશ ચાર્ટમાં એકદમ લખનવી વર્કના સાથે. થોડું ક્લોઝઅપમાં કોટી બતાવજો, કેમ કે કોટી એટલી ફાઇન લાગે છે એની. 799ની રેન્જમાં તમે કદાચ બી આ રેટો તમને કોઈ દિવસે નહીં મળે. અગર રેટો મળતી હોય ને, તો તમે ઇન્ડિયાને ગમે ત્યાં કપડાની જે મંડી હોય છે ને, ત્યાં ગમે ત્યાં ફરી શકો તમે. કપડાની જ્યાં બી મંડી છે ને, બી ગમે ત્યાં આવી રીતની રેટ લઈને ફરી, તમને કશે જ આવી રીતની રેટ તમને ના મળે. આ જોઈ શકો તમે, માત્ર 799ની રેન્જમાં એકદમ યુનિક આર્ટિકલ છે, માત્ર 799ની રેન્જમાં હતી. આ બધી વસ્તુઓનો તમે સ્ક્રીનશોટ તો લઈ લીધા હશે, 100% સ્ક્રીનશોટ લઈ જાઓ. અગર સ્કીપ કર્યો ને વિડીયો, તો તમને સ્ક્રીનશોટ ના મળે. સ્ક્રીનશોટ લઈ શકો, જે સ્ક્રીન ઉપર નંબર આવી ગયા છે એના ઉપર તમે મોકલાવી શકો. ઓર ગમે ત્યાં ગુજરાતમાં ગમે ત્યાંથી તમે હોય, પાટણથી હોય, ગમે ત્યાંથી, સૌરાષ્ટ્રથી હોય, ગમે ત્યાંથી હોય, અને ત્યાં ઘરે બેસીને બી માલ મળી જશે. ઓર અજીત ઝોનમાં ગમે આવી રીતની તમને ગર્લ્સમાં જોયું તો Ajit Zone Gujarati ચેનલ્સ ઉપર એક વિડીયો અપલોડ કરેલો છે, એમાં જોઈ શકો. ઓર બોયઝમાં બી વેરાયટી જોયું તો આવી રીતની વેરાયટી તમને મળી જશે. ઓર 30 જુલાઈ પછી તમારે દેરી કરવી હોય તો 30 જુલાઈ પછી પરચેજ કરજો, કેમ કે એની રેગ્યુલર રેટો તમને ત્યારે જોવા મળી જશે. બાકી ફ્રેન્ડ્સ, અત્યારે ઓફરમાં જે રેટો હતી તમને બતાવી દીધી છે. ઓર આવી રીતની ઓફરની વેરાયટીઝ લઈને તમે એક દુકાન ઓર એક શોપ, આપણી સપનોની દુકાન જે હોય છે એને તમે સેટઅપ કરી શકો. મળીએ નેક્સ્ટ કોન્સેપ્ટનો, ત્યાર સુધીનો જય શ્રી કૃષ્ણ.